અમરેલીના બગસરા પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાતની અધ્યક્ષતામાં વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું. ઇન્સ્પેક્શન દરમિયાન તાલુકાના સરપંચો અને શહેરના આગેવાનો ઉપસ્થિત રહ્યા. જિલ્લા એસપી સંજય ખરાતે લોકો સાથે સંવાદ સાધી સરપંચોએ રજૂ કરેલા વિવિધ પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં પોલીસ સ્ટાફ સહિત આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. એસપી સંજય ખરાતે બગસરા પોલીસની કામગીરીને બિરદાવી અને કાયદો વ્યવસ્થા વધુ મજબૂત બનાવવા સૂચનો આપ્યા.
વાર્ષિક ઇન્સ્પેક્શનનો પ્રોગ્રામ હોય છે, તે પ્રોગ્રામ મુજબ અમે ઇન્સ્પેક્શન કરવામાં પધારેલ છે. સાથે સાથે વિસ્તારના જે સરપંચશ્રી છે એમના પોલીસ લાગતા અલગ અલગ પ્રશ્નો છે. પોલીસની સરપંચશ્રી, ગ્રામજનો અને અન્ય આગેવાનો પાસેથી અમુક અપેક્ષા હોય છે, તે બાબતે એક સરસ એવું પરિસંવાદ પણ કરવામાં આવ્યો. ત્યારબાદ જે પોલીસની અહીંની કામગીરી છે, વર્ષ દરમિયાન બનેલ ગુના, આમાંથી જાહેર ડિટેક્ટ કેટલા છે, પકડાયેલા આરોપી, બાકી આરોપી, કેટલા કેસીસમાં શું ઇન્વેસ્ટિગેશન થયેલું છે, સાથે સાથે પોલીસ સ્ટેશન જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, બિલ્ડિંગ, વાહનો, માણસો ઉપલબ્ધ કેટલા છે, તે બાબતે. એટલે એક વર્ષમાં આમ તો ટેકનોલોજીના યુગમાં એ રોજે રોજ પણ થાય છે, અને વર્ષમાં એક વખત પર્સનલી આવીને, વૈયક્તિક અમારી પૂરી ટીમ આવીને પોલીસ સ્ટેશનની જે અમુક સુવિધા છો, સાધનો છે અથવા પોલીસના પ્રશ્નો છે, પોલીસ.